વહુએ સાસુને ધક્કો માર્યો. હા, વહુએ સાસુને મારી નાખી. ઘોર કળિયુગ, ઘોર કળિયુગ. પેલા સાસુ વહુને દબાવતી હતી અને હવે વહુ સાસુને.
બા, તમારી ચા. શું થયું બા?
ચા છે કે ચામાં કઈ?
બા, ચા જ છે. પાંચ મિનિટ પહેલા તમે તો કહ્યું કે ચા પીવી છે, તો હું ચા લઈને આવી છું. પીવો.
પેલા તું પી.
શું? તમને ખબર છે ને, મને ચા બિલકુલ નથી ભાવતી. હું નહીં પીવું ચા.
એટલે તે આમાં
ખાંડ નાખી છે, ભૂકી નાખી છે અને દૂધ નાખ્યું છે ચામાં.
અને ઝેર પણ ઝેર.
શું
મારે નથી પીવી. પીવી હશે ને તો હું બનાવી લઈશ
બા, જો તમે ખોટી શંકાઓ કરો છો મારા પર. હું શું કામ ઝેર નાખું? તમારી ચામાં ઝેર નાખીને મને શું મળવાનું છે? અને ઝેર મળે છે ક્યાં અત્યારે?
બધે.
ઠીક છે, તમને મારા પર ભરોસો નથી તો લાવો, હું જ પી લઉં.
ના ના, ઢોળાશે, હું પી લઉં છું.
અને હું તમને એક વાત કહું, મારે તમને મારવા હોય ને તો ઘરમાં ઘણા બધા દુપટ્ટાઓ પડ્યા છે, ગળા ફાંસો ના આપી દઉં? અરે ઓશીકું તમારા મોઢા પર નાખું ને તોય તમે મરી જાઓ. મારે આમાં ઝેર નાખવાની શું જરૂર છે?
એટલે એટલે તારો ઈરાદો તો છે જ મને મારવાનો.
ઈરાદો નથી. અરે બાપરે, હું તમને એક્ઝામ્પલ આપું છું બા. જો મારે બજારમાં કેટલી બધી વસ્તુઓ લેવા જવાની છે, મારી પાસે બિલકુલ સમય નથી. તમારે કઈ મંગાવવાનું છે?
ના, તારે ક્યાંય નથી જવાનું. કોઈ વસ્તુ લેવા તારે બજારમાં નથી જવાનું.
પણ તો કોણ જશે?
હું અને હું નહીં જઈ શકું ને તો મારો દીકરો આદિ લઈ આવશે.
એનાથી શું થવાનું?
બસ તું મારી નજર સામે જોઈએ, ક્યાંય બહાર નથી જવાનું.
બા, તમે સમજતા નથી. બધી વસ્તુઓ કઈ આદિત્યને ન ખબર પડે. અને રહી વાત તમારી, તો તમે આટલું ચાલી શકો છો ખરા? એના કરતા છે ને હું જ બધું લઈ આવું છું.
હું રિક્ષામાં જઈશ, પણ હું લઈ આવીશ. તારે નથી જવાનું, જા.
કેમ?
કેમ શું? ઘરની વહુએ ક્યાંય ન જવાનું હોય. વડીલો હોય, ઘરના મોટા દીકરાઓ હોય, એ જઈને લઈ આવે.
હમ
આ અમારા જમાનામાં હું ક્યારેય કાંઈ લેવા નથી ગઈ. બસ ઘરના વડીલો ને મારા સાસુ એ જ જાય લેવા.
બા, જમાનો બદલાઈ ગયો છે અને અત્યારે બધા કામ મારે કરવા પડે.
ના, તું ઘરમાં રે, હું લઈ આવીશ.
સારું બાપા, તમે લઈ આવજો. લિસ્ટ તો કરી આપું ને, કે એ પણ તમે જાતે કરી લેશો?
હા, એ કરી. અને જો
ખબર જ હતી કે રોકશો. બોલો.
બપોરે કારેલાનું શાક ને રોટલો ખાવા છે, બીજું શાક નહીં.
આ ઝેરની બીક ત્યારે નહીં લાગે? એટલે ના પૂછું છું, કારેલાનું શાક અને રોટલી. રોટલી.
હું ત્યાં ઊભી રહીશ, જા. ઝેરની બે.
મોટા ભાઈ,
હા હા
કેમ છુપાઈ છુપાઈને કઈ બાજુ
હા, કાંઈ નહીં, થોડુંક કામ છે એટલે જ આવું છું. હા, કેમ છે?
આટલા તૈયાર કેમ થયા છો?
હા, બસ એમ જ આજ આમ મને એમ થયું કે તૈયાર થઈને આજ બહાર જાઉં. હા
પરફ્યુમ છાંટ્યો છે મોટા ભાઈ,
હા, સારો છે ને? આમ જો ઉપર કબાટના ખાનામાં જ છે, તું સાટી લેજે.
સાચું કહી દો ને, કઈ બાજુ જાઓ છો?
અરે ક્યાંય નથી જાતો.
હેરસ્ટાઈલ પણ બદલી નાખી તમે. તમે તો આમ પાથી પાડતા હતા ને, આજે આમ.
હા, કાંઈ નહીં, આજ આ બાજુ પાડવાનું મન થયું એટલે.
ચાલો બાને જય શ્રી કૃષ્ણ કરીને પછી નીકળીએ. કામ પર જ જાઓ છો ને?
વચ્ચે બાને હું કામ નાખશો
કેમ
એમ?
રોજે બાએ કીધું છે ને કે મને મળીને પછી કામ પર જવાનું?
પણ રોજ મળતો તો, પણ આજ હું નહીં મળું. નહીં,
કારણ જાણી શકું?
કારણ કાંઈ નહીં.
કઈ નહીં, એવું તો હતું હશે તો નક્કી તમે કઈ વાત છુપાવો છો.
હા, અરે કાંઈ નથી છુપાવતો.
તો પછી બા પાસે જવામાં વાંધો શું છે?
થોડુંક થોડુંક ધીમે બોલ ને,
હા, તો બા પાસે જવામાં વાંધો શું છે
કોઈ કહેતો નહીં તો કહું,
કહી દો.
કે નહીં ને. તો હું છે ને, હું તાર ભાભીને મળવા જાઉં.
ભાભી,
હા, હળવું હળવું બોલ ને. તો પેલા તો કીધું. હા હા, ફિલ્મ જોવા જાઉં.
ભાભીને મળવા જાવ છો? પણ અરે ફિલ્મ, તમે ભાભી હારે ક્યારે બોલવા લાગ્યા?
એટલે અમે તો આ બાની લીધે ભૂલું થઈ ગયું હતું, પણ અમે તો છે ને એકબીજાના દિલમાં રહેવી છીએ, સમજો. અમારે
ભાભી રીસામણે ગયા છે અને બાને ખબર પડશે કે તમે એમની સાથે વાત કરો છો તો વિચાર કરો તમારી હાલત શું થશે.
વાંધો જે છે ને, એટલે કહું છું હળવું હળવું બોલ. જો અમારે છે ને બેને કાંઈ વાંધો નથી, અમે તો કેટલી વાર મળી લીધું રિહામણે ગઈ ને પછી. પણ હું કહું, તું તું મને સપોર્ટ કરી.
સપોર્ટ તો ઠીક છે, તો પણ ભાભીને કહો ને કે ઘરે આવી જાય.
ઘરે પાછી હેરાન કરવા બોલાવી. શાક તીખું કરે તો કે મોળું કરવાનું, મોળું કરે તો કે તીખું કરવાનું, શા ગળે કરે તો કે મોળી કરવાની, મોળી કરે તો ગેળી કરવાની. દાદરા ચોખ્ખો રાખે તો એમ કે કેટલો બધો ચોખ્ખો હું કામ રાખો છું, પડે તો મારો પગ ભાંગી જાય, નો ચોખ્ખો રાખે તેમ કે આ કેમ સાફ નથી કર્યું, શું કરવું હોય?
બસ ભાઈ, બસ સમજી ગયો.
હા
તમે શું કહેવા માંગો છો બધું સમજાઈ ગયું છે. અને હા, આજકાલનું થોડી જ બહારનું તો આ પહેલેથી ચાલ્યું આવે છે.
હા, તો પછી
જ્યારે જુઓ ત્યારે બસ ફરિયાદ ફરિયાદ ને ફરિયાદ. આપણને બંને ભાઈને પણ ક્યારે છૂટછાટથી રહેવા દીધા છે? નહીં.
વાંધો
હા, તમે આજે નવા કપડાં પહેર્યા છે તો તો સવાલ કરશે.
હું છે ને ઓલા રસ્તેથી જાય, ઓલા ગેલેરી વાળા.
પાછળના રસ્તે
હમ હું દર ખેરે મળવા જાઉં તો એ રસ્તેથી જ હાલું છું, સમજ્યો?
થેલીમાં શું છે?
હા, કઈ નહીં, તાર ભાભી હાટુ છે ને સપ્રેમ ભેટ છે.
હા, સારું સારું, તમે જઈ આવો, ચિંતા નહીં કરતા.
હા તો જોજે હો.
કઈ જરૂર પડે તો એવું લાગે તો મને ફોન કરજો.
ભલે હું એવું લાગે ફોન કરી, પણ જરાક નથી પૂછાવશું.
પાછળના દરવાજે
હા હા હા, પણ નજર નથી બાની.
પોતાના ઘરમાં જ તે છુપાઈ છુપાઈને બહાર જવું પડે છે. હું થયું છે તને? ક્યારે કઈ બોલતી નથી, મોઢું ચડાવીને ઊભી છે.
સાંભળવું છે?
તબિયત નથી સારી,
સાંભળવું છે? પાક્કું?
હિંમત નથી મારામાં સાંભળવાની.
હા તો સાંભળો મારી વાત.
ના ના,
ના સાંભળવું હોય ને તો પણ સાંભળવું તો પડશે જ. આ તમારા બા, તમારા બા છે ને મારું લોહી પી ગયા છે આદિત્ય. ક્યારેક ક્યારેક મને માણસ જેવું ફીલ થતું જ નથી. મને એમ લાગે છે કે હું છે ને એક બકરી છું અને સિંહથી બચાવવા માટે મને પાંજરામાં પૂરવામાં આવી છે. બોલો,
તો જૂનું થઈ
હજી બીજી વાત કરું. અત્યારે હું ચા લઈને ગઈ ને તો એમણે શું કહ્યું ખબર છે? કે મેં ચામાં ઝેર નાખ્યું છે. તમને એવું લાગે છે કે હું ચામાં ઝેર નાખું? ખરેખર એમનું ગળું ના દબાવી દઉં? અને હજી એક વાત તો બાકી જ રહી ગઈ છે. હું કેટલા દિવસથી બહાર જવા માટે કોઈને કોઈ બહાનું કરું છું, પણ જેવી હું બહાનું કરીને બા પાસે પહોંચું ને એટલે સીધી ના જ પાડી દે છે, નહીં, ઘરની બહાર નહીં જવાનું. કેમ નહીં જવાનું?
પહેલેથી આ ઘરના નિયમો છે. મોટા ભાઈને હું સાંજના આઠ વાગ્યા પછી બહાર નથી જઈ શકતા.
હમ
તું વિચાર કર, અમને લોકોને પણ ક્યારે હા સ્કૂલમાંથી પ્રવાસમાં જવાનું પણ થતું ને તો પણ ના પાડતા.
શું વિચાર કરું? હા તો
અરે એવું નથી, એના સિવાય પણ ઘણું બધું છે. હા, સગાવાલા કે પછી કોઈની પણ સાથે બહાર ફરવા જવાની વાત થાય ને તો પણ અમને ના પાડતા. આ ઘરની અંદર હંમેશા બાનું ચાલ્યું છે અને બા કહે એમ જ થયું છે.
બિલકુલ નહીં. હું છે ને હવે બાની વાત નહીં માનું. હું આટલા સમયથી બાની વાતો સાંભળી સાંભળીને કંટાળી ગઈ છું. આ જો ભાભી રીસામણે ગયા છે, પણ કોઈને લાગે છે કેટલા એશો આરામથી એની જિંદગી જીવે છે. ક્યારેક પાર્કમાં જાય, ક્યારેક આઈસ્ક્રીમ ખાવા જાય, ક્યારેક ભાઈના ઘરે, ક્યારેક બેનના ઘરે. અને હું રીસામણે નથી ગઈ ને તો રીસામણે આવ્યું એવું લાગે છે.
આજે મોટા ભાઈ ભાભીને મળવા ગયા છે, બંને જણા મૂવી જોવા જવાના છે.
મારી જિંદગી ખરાબ છે, કોણ જાણે કેમ. વાંક તમારો જ છે બધો. જો આદિ, આજની તારીખમાં તમે મને બહાર લઈને નહીં ગયા ને તો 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 હું આત્મહત્યા કરી લઈશ.
તો તો ના, શું બોલે તું? ગાંડી થઈ ગઈ છે. જો આ એવું કઈ ના વિચારતી તું, હું કંઈક વિચારું છું એટલે હું કંઈક કરું છું.
આત્મહત્યા કરવા માટે?
ના, બિલકુલ નહીં, બહાર જવા માટેની વાત કરું છું. આપણે બંને મતલબમાં સાથે કઈ પ્લાન કરીએ.
કર, ફટાફટ કર.
પ્લાન તો નહીં થાય, બાને પૂછી પણ નહીં શકું.
હા નહીં પાડે ને.
હા તો ન પૂછો ને, પૂછવાની જરૂર શું છે? બાને પૂછીને બધા કામ કરવા જરૂરી નથી, આપણે છુપાઈને નીકળી જઈએ. એટલે પેલા તમે પછી હું, પેલા હું પછી તમે બહાર.
ઠીક ઠીક છે, ચાલ.
હા પાડી
મને પણ એવું થાય છે કે મારો પણ દમ ઘૂંટાય છે અને હું સમજી શકું છું કે આખો દિવસ તું ઘરમાં એકલી કામ કરી કરીને બાની કટકટ સાંભળી સાંભળીને કંટાળી જ ગઈ હોય ને, તને પણ બહાર તો લઈ જ જવી જોઈએ ને.
તો શું?
ઠીક છે, અત્યારે જઈએ. હા,
પેલા તમે પછી હું.
Follow me.
સારું છે ટપાલી નથી.
હો હા, આમ કેમ છુપાઈ છુપાઈને અને ઘરમાં ને ઘરમાં ચોરની જેમ ફરે છે?
તમને એવું લાગ્યું? અરે બા, હું તો પ્રેક્ટિસ કરતો હતો આ સ્લો મોશન.
ના, મને ખબર પડે, આમ જોવે આમ જોવે આમ જોવે બિલાડીની જેમ કે ક્યાંક કોઈ તને જોઈ ન જાય. પણ
અરે કેવી વાત કરો છો? હે, કેવી વાત કરો તમે તો? તમને એવું લાગે છે કે હું ચોરી છુપી ઘરમાં ને ઘરમાં કોઈ મને શું કામ જોઈ જાય? અને તમે લોકો જોવો એ તો સારી વાત કહેવાય ને, ઘરના સભ્યો ન જોવે તો કોણ જોવે?
ગમે તે હોય, તું મારી નજર ચોરાવીને ક્યાંય નહીં જઈ શકે. ચલો અંદર.
કામ પર જવાનું છે. અરે કેવી વાત કરો તમે? અંદર આવીને શું અંદર આવીને શું કરવાનો છું?
એટલે આ શું કર્યું તે હમણાં?
શું?
કઈ આમ કર્યું, શું કર્યું?
અરે એ તો કઈ નહીં, ખાલી એમ જ. આ
કોઈ દી નહીં ને આજે કોણ
અરે કોણ કોણ ક્યાં કેવી વાત કરો છો? કોણ હોવાનું મારા સિવાય? હું જ છું.
ઓળખું છું, બધી ખબર છે મને તારી.
તો પછી
અને આ તારે કેમ છે? પણ સિસકારા કેમ કરે છે? કોને કરે છે?
અરે કોઈને નથી કરતો બાપ, હું મારી જાતને પોતાની જાતને કરું છું. અને
અને આંબળ, આ તારી બાયડીને સમજાવી દેજો. પેપરમાં વાંચેલું મેં સવારે કે વહુએ પાછા સિસકારા. બસ, આ સિસકારા કોને કરે? અને આ તારી બાયડી, બાયડીને સમજાવી દેજો.
સમજાવી દઈશ ને, તમે કહેશો એ કહી દઈશ, તમે જરાય ચિંતા ન કરતા. બીજું બોલ,
પેપરમાં આવ્યું તું કે વહુએ સાસુને મારી નાખી, વહુએ સાસુને ધક્કા માર્યા.
શું? કાલથી ન્યૂઝપેપર બંધ.
અને સાંભળ, આ તારી બાયડી મને ચા આપે છે ને, અને હું એની સામે જોઉં છું ને તોય મને એમ લાગે છે કે ચામાં ઝેર નાખીને આપે છે.
એવું ના હોય,
ના હોય નહીં, મેં જોયું છે.
છોડો ને, તમે પી લીધી ને ચા, કઈ થયું?
એ તો ન થયું, પણ હવે નહીં થશે એની પણ કઈ ગેરંટી નથી ને. અને આ તારો મોટો ભાઈ, એને સમજાવી દેજે સીધો રે. મારા ઘરમાં તમારા બે ભાઈઓના નખરા જોઈએ જ નહીં. એક ઓલો કેટલા ખર્ચા કરે છે અને તું આ રોજ નત નવા તને શૂઝ જોઈએ, તને શર્ટ જોઈએ, કરો છો શું?
કઈ નહીં, પણ હવે ક્યાં ખરીદી કરવાના છીએ?
તારી બાયડીને સમજાવી દેજો, નહીં તો મારા જેવી ભૂંડી કોઈ નથી. કેટલી ખરાબ છે. મેં એને એમ કીધું કે મારા માટે કારેલાનું શાક કરજે, તો નહીં, એ કે હું એમાંય ઝેર નાખીશ. મારે કેમ ખાવું?
અરે બોલકી છે, છોડો ને બધી વાતને. અને બોલ્યા કરે, તમે કહેશો ને એમ જ થશે. હું બધું જ કહી દઈશ, તમે જે કહેશો ને એ કહી દઈશ, બસ.
હા બસ
પણ તમે પ્લીઝ પ્લીઝ મારી વાત માનો. હા, તમે સમજી જાઓ અને ચિંતા કરવાની જરાય જરૂર નથી. સમજી જાઓ કે હવે જે થવાનું છે થઈને રહેશે, પણ એને તમે કહેતા હોય ને તો
બસ, હું કહીશ એમ કરીશ ને.
હા હા
હમ જરાય મારી ઉપર વટે ન જવી જોઈએ. અને જેમ હું કહું ને એમ તમે બે ભાઈઓ રહેશો.
બરાબર,
અને હવે ક્યાં ચાલ્યા?
કામ છે, થઈ જશે.
જલ્દી આવો.
હા,
એટલે એ તને ના પાડીશ ને, ના પાડીશ ને કે બાયડીને મળવા નહીં જા. અમે એને ઘરમાંથી કાઢી મૂકી અને તું ચૂપચાપ છુપી છુપીને એને મળે છે.
આવી વાત તમને કોણે કરી? હું તો મારા કામે ગયો હતો.
હા, તને એમ કે મને કઈ ખબર જ નથી પડતી, હું ગામમાં ફરતી જ નથી. બાઇક ઉપર લઈને ગયો તો ને એને લાલ કપડાં પહેરેલા ને, પહેરેલા કે નહીં? હા કે ના?
કોણે કીધું?
હોય ગામમાં મને બધું કહેવા વાળા હોય. ઓલી રમીલા માસી, રમીલા માસીએ મને કીધું કે તમારો છોકરો એની બાઈને ગાડી પર બેસાડીને રખડવા જતો હતો. ના પાડી ને
મારી વહુ છે એટલે
એમ તો અહીંયાથી આપણે કાઢી મૂકી તોય તું એની હારે રખડે. ખબરદાર, હવે પછી ગયો છે ને તને ઘરમાંથી કાઢી મૂકીશ.
એ ખાલી રિહામણે.
એ એલી એ તું ક્યાં ગઈ હતી રખડવા? હે, કીધા મૂક્યા વગર ક્યાંય નહીં જતી હવે, કહી દઉં છું તને. જા અંદર જા, પેલા વાસણ ઘસવાના બાકી છે, જા. તું હજી ઊભો જ.
હા,
આજ પછી જો મને ખબર પડી ને કે મને કીધા વગર પૂછે,
બાને સમજાવ.
તું આવી ગયો. તું તું ગયો તો ને તારી બાયડીને લઈને રખડવા ગયો તો ને?
ના ના,
નહીં, તારે ખોટું બોલવું ના પાડી છે કે રખડવા નથી જવાનું, સમજતા નથી બેવ જણા.
જુઓ
લાંબા થઈ જાય કાન.
તા બંધ કર.
બાપા, જુઓ, ક્યાં સુધી આવું બંધન રાખશો?
ક્યાં સુધી એટલે
હા તો નાના નથી હવે.
મારી સામે બોલે તું?
સામે તમે મજબૂર કરો છો અમને બોલવા માટે. જરાક તો વિચાર કરો કે હા, મોટા ભાઈને ભાભી છોડીને આમનામ નથી ગયા, તમારા લીધે જ ગયા છે.
મારે લીધે એ એના લખણે ગઈ છે, મારે લીધે નહીં. સીધી રીતે રહ્યો જ ને તો એ અહીંયા જ રહે. આ તારા વાળી છે જ ને અહીંયા.
તમે હા, પણ એ પણ તમારું સહન કરી કરીને કેટલું સહન કરશે? તમે હરેક વાતમાં રોકટોક કરો છો.
તો આની
તમને બધી જગ્યાએ બંધન જોઈએ છે. તમે કહો એમ કરવાનું, તમે કહો એમ રહેવાનું, તમે કહો એમ કપડાં પહેરવાના, તમે કહો એમ અમારે બેસવાનું, ઉઠવાનું, સુવાનું.
ઘરમાં મોટું કોણ છે? હું છું ને. અત્યાર સુધી મારું કયું કરતા હતા ને, તો બાયડીઓ આવ્યા તો બસ હવે આઝાદ થઈ ગયા.
અરે અત્યારનો સમય એવો છે કે એમની પણ ઈચ્છાઓ પૂરી કરવી પડે, એમને જેમ રહેવું એમ પણ રહેવું પડે.
હા, પછી ધીમે ધીમે એની આંગળી પર તમને નચાવતા થઈ જાય.
બાપ એવું કાંઈ
એ બાવાળી, તું ચૂપ રે અને સાંભળો, હું જેમ કહું ને એમ જ રહેવું પડશે. તારી બાયડીને સમજાવી દેજે. આજે ગઈ ગઈ, હવે પછી ઘરની બહાર જશે ને તો કાયમ માટે જશે.
અરે પણ
આની બાયડીની જેમ એને પણ હું અંદર નહીં આવવા દઉં.
બાપ પછી ડાન્સ છે કોણ?
હું છું ને, ભૂખ્યા રહેશો, ભૂખ્યા રહેશો.
સારું, હવે પછી ભૂલ નહીં.
બસ જા, કયામાં નથી રહ્યા. હે, તારી પાસે જ આવતી હતી.
મારી પાસે શું કામ?
બસ મન થઈ ગયું તને મળવાનું. હવે પાણી નાકની ઉપર જવા માંડ્યું છે. ના પાડી તે કે ઘરની બહાર મને પૂછ્યા વગર પગ નહીં મૂકવાનો, તો પણ તું જાય છે.
તમને ખબર છે હું ક્યાં જાઉં છું? ખબર ના હોય તો પણ બોલ બોલ કર્યા કરવાનું.
બસ મેં કીધું ને, નથી જવાનું તો નથી જવાનું. અને હવે મને પૂછ્યા વગર તું ઘરની બહાર પગ મૂક્યો ને તો છોડીશ નહીં તને.
તમે મારા પર હાથ ઉપાડવાના હતા?
હા હા,
હા, તમને શું લાગે છે અત્યાર સુધી ક્યારેય સામે નથી બોલી તો હવે પણ નહીં બોલું? ઉપાડો હાથ. આજે એક થપ્પડ મને મારશો ને તો હું સામે બે આપી દઈશ.
એમ તું આપીશ. તું હવે ઘરમાં ટકે તો ને. નીકળ મારી.
હા, તો અહીંયા મારે રહેવું પણ નથી. ભાભી ગયા ને ભાભીએ બરાબર જ કર્યું છે, અને હું પણ છે ને હવે આ ઘર છોડીને જાઉં છું.
હા તો જા ને, કોણે તને રોકી છે? જા.
એમનેમ નહીં જાઉં. મારી બધી વસ્તુઓ, ઘરેણાં ને રૂપિયા લઈને જઈશ, સમજ્યા?
બેશરમ, જોતું તું ને વૈદ્ય બતાવ્યું, બહાર નીકળવાનું એને બહારનું જોતું જ તું.
સાત હજાર પાંચસો કારીગરોને ચૂકવ્યા, બે હજાર પરચુરણ ખર્ચ, હજી હા ત્રણ હજાર ના સામાન લીધો. આ બધા છો શું થયું? મૂંઝાયેલો કેમ લાગે?
તો હું કરવું હવે મામા? હા, મારા બાએ તો છે ને હદ કરી નાખીશ.
વળી પાછું હું તારી બાએ કર્યું?
હું મારી ઘરવાળી તો સામણે વહી ગઈ છે, તમને ખબર જ છે. હવે અમારી બેયને કઈ વાંધો નથી ને બહાર મળવી ને તોય ના પાડે છે.
આ તારી બા હે ને, ભલે મારી બેન રે, પણ જળ બુદ્ધિની છે એક નંબરની.
બીજી વાત કહું મામા, હા મારી ઘરવાળી તો વહી ગઈ છે, પણ આ મીરા વહુ રહ્યા ને, હે એ એના પિયર વૈયા ગયા છે.
હો હો, શું વાત કરે?
હા, પણ તોય તોય હજી મારા બા છે ને વટ નથી મૂકતા. હવે તો હું કરવું ને કઈ ખબર નથી પડતી.
આ તારી બા હે ને એક નંબરની રૂઢિચુસ્ત છે, ભલે મારી બેન રે, આ જૂની હાકળ કટાઈ જાય ને તોય છોડવા નથી માંગતી.
હા હા, હાચી વાત છે તમારી, પણ હવે આનો કઈક રસ્તો તો કરવો પડશે ને. હે હા, એ બે નકર વહી ગયું ને એમ હવે અમારું શું થાય કઈ નક્કી નથી.
તું ચિંતા કરમાં, આ તારા મામા આજે જીવે છે.
પણ મામા એ નહીં સમજે.
અરે
હું તો આ ખાલી મેં કીધું કાંઈક રસ્તો મળે, પણ તમે ત્યાં જાઓ તો હું તમારી કઈ વાત માનશે?
એની ચાવી છે મારી પાસે. તું ઉભો થા એક વખત, હાલ.
એટલે
હું તું ઉભો થા ને ભાઈ, હાલ.
જો મારું નામ નહીં દેતા હો.
અરે તું ઉભો થા, હાલ. કેમ બેન, બગા આકાશ, હવે તો શાંતિ થઈ ગઈ ને?
હાવ શાંતિ થઈ ગઈ.
ચાલ, હું તને તેડવા આવ્યો.
મને તેડવા? હું કામ પણ? હા, મારી બે વહુ જતી રહી, હવે રહ્યા અમે ત્રણ જણા, તો આ ઘરના કામ કોણ કરે? આ રસોઈ, પાણી, કપડા, વાસણ, ઝાડુ પોતા બધું કરશે કોણ? મારે ન થવું તારા ઘરે.
આ તારી બે વહુ હોય ગઈ ને એ તારા લખણે ગઈ છે.
મારા લખણે નહીં, એના અપલખણે ગઈ છે.
આ તારી જૂની સાંકળ છે ને, આ કટાઈ ગઈ ને તો પાછી ખેંચવામાં નથી સમજતી.
તૂટી જાય તો? ઘટાયેલી સાંકળ હું ખેંચું તો એ તૂટી ન જાય?
જો બેન, સાચી વાત કહું, વહુ છોકરા તો અમારે છે બરોબર, પણ અમે એને વહુ નહીં દીકરીઓની જેમ સાચવી છે બરોબર. કોઈ દિવસ અમારા ઘરમાં ઠામણા નથી કઈકડા.
હા તો નો જ ખખડે ને. તમારા કયા મારે? અને આ આ મારા કયામાં તો નથી રહેતી, પણ મારા છોકરા વેતે ઈ એની ગુલામી કરે છે. મારું કયું કોઈ કરતું નથી. તો
બસ કરો હવે બા, હવે બસ કરો. અત્યાર સુધી તમે કીધું ને એમ જ આ ઘરમાં અમે કર્યું છે. હા, મારી ઘરવાળી તો વહી ગઈ હતી એ તો સમજ્યા, પણ આની ઘરવાળી વહી ગઈ તો એ તમે ટાટા નથી પડતા.
નોંધ પડે ને. આ તારી બાયડી એ છે ને મારું કયું કીધા વગર વહી ગઈ ને એટલે આને જોર ચડ્યું, જતા રહેવાનું.
હા, સારું કહેવાય.
તમારો તો કોઈ દિવસ વાંક જ નથી આવતો, એ જ તો વાંધો છે. તમને આટ આટલા સમજાવ્યા, અમે અત્યાર સુધી તમારી વાત માનતા હતા એ તમને ન દેખાણ, પણ તમારી ઉપરવટ અમે છૂટછાઈથી રહેવા માંગતા હતા. અરે માણસ આખો મહિનો જો બહાર કામ કરતો હોય તો એક દિવસ ફરવા માટે ન જઈ શકે? એના માટે પણ બંધન હતા. અમને લોકોને નિયમો બાંધી રાખ્યા હતા ભાઈ. અને ત્યાં સુધી તો નહીં, હા કંઈ પણ કામ કરવું હોય ને તેમને પૂછવાનું, છૂટછાટ તો ન જ મળે. છતાંય તે અમે પૂછીને પણ કરવા કરતા હતા, તો પણ ક્યારેય અમને છૂટા નથી કર્યા.
બેટા
છૂટછાટની ક્યાં વાત કરે છે? છુપી રીતે જતા હતા. પેલા બાયડીને કાઢી મૂકે અને પછી આમ બિલાડીની જેમ જોતા જોતા જતા હતા બાયડીની વાહે.
અરે તો એમાં વાંધો હો? હા, એ અમારી ઘરવાળીઓ છે એટલે મળવા જ આવી.
તો કઈને જવાય? આવી રીતે બિલાડીની જેમ છુપા છુપી રમીને ન જવાય, એટલે મારું મગજ જાય.
જો બેટા, આ છે ને નાનપણથી આવી જીદેલી છે, એટલે તમે આને ગમે એટલું કહો ને એનો સ્વભાવ નહીં છોડે.
તો ઠીક છે, અમે પણ એમના દીકરા છીએ ને, હવે અમે પણ એમના જેવા થઈ જઈશું, બીજો કોઈ ફરક નથી અમારા.
હમ
એટલે
એટલે એમ કે જુઓ, હું તો છે ને મારી ઘરવાળીને ઘરે રહેવા વયો જાય. હા હા, ઘર જમાય.
ઘર જમાઈ.
આ ઘરમાં રહેવું એની કરતા ઘર જમાઈ રહેવું સારું.
પણ ધીરે બોલ ને, મારા કાન કઈ બેરા નથી થઈ ગયા.
હા, અત્યાર સુધી હું ધીરે બોલતો તો પણ કોઈ દી કઈ સારું છું? અને આજ છે ને મને એમ છું કે આજ તાણીથી બોલીને વયો જાવ.
હા, બહુ મોટી બહાદુરી કરે છે, બાયડીને ઘરે રહેવા જાવું છે. જમાઈ ઘર જમાઈ થઈને જાવું તારે. જા,
જો બેટા, કોઈ ફાયદો નથી. હું છે ને મારી બેનને મારી ઘરે લઈ જાઉં, તમે લોકો અહીંયા શાંતિથી રહો. હાલ ઊભી થા.
મારે નથી આવું મારું ઘર છોડીને, જરાય નથી આવું.
આ ઘર ઘર કરે છે, આ ચાર દિવાલને તું ઘર કહે છે? અરે એમાં માણસો હોય, પરિવાર હોય ત્યારે ઘર બને છે. ખબર પડે છે કઈ તને?
બધા બરાડા ઉંકા પાડો, ધીરે બોલો ને, આજુબાજુ વાળા બધા સાંભળે.
અત્યાર સુધી તમે જે કરતા હતા એ નહોતા સાંભળતા. હા સાંભળી લ્યો મામા, એમને ક્યાંય જવાની જરૂર નથી. આ ઘરમાં એ ભલે એકલા રહે, હું પણ આ ઘર છોડીને જાઉં છું. હું કઈ પણ જગ્યાએ ભાડે રહી લઈશ, પણ અમારા મમ્મી સાથે હું રહેવા નથી માંગતો.
શું કામ પણ મને છોડીને તમે જાશો
તો અત્યાર સુધી તમારે ભેગા જ રહ્યા છે, કોઈ દી સુખનો દિવસ નથી જોયો અમે.
હંમેશા તમે અમારા ઉપર શંકા કરતા હતા.
મારા ઘરમાં?
ઘરના સભ્યો છીએ અમે બધા. તમે તમારી વહુ ઉપર વિશ્વાસ નહોતા કરતા. ચામાં ઝેર નથી ને, ખાવામાં કઈ નાખ્યું નથી ને, મને દાદરેથી પાડવા નથી માંગતા ને, મને રાતના સૂતી હો ત્યારે ઓસીકું દબાવીને મારી નાખવા નથી માંગતા ને. આવા ન્યૂઝ પેપરની અંદર ન્યૂઝ વાંચી વાંચીને હંમેશા તમે અનુકરણ અમારા ઘરમાં કરતા હતા, આપણા ઘરમાં. પણ એનો ફાયદો શું? કંઈ જ નહીં. છેલ્લે આ ઘરમાં તમે એકલા જ વધ્યા છો. હવે તમને કોઈ હેરાન નહીં કરે. તમારે જેમ રહેવું હોય એમ રહેજો અને તમારા નિયમો તમે જ પાલન કરજો.
ના, પણ શું કરું? પેપરમાં સમાચાર જ એવા વાંચતી હતી તો મારા ઘરમાં વહુ એટલે બીક લાગતી હતી કે ક્યાંક મારા દીકરાઓની ગેરહાજરીમાં મારો નઢિયો દબાવી દે તો.
તમે દીકરાઓ એક કામ કરો, તમે આ ઘરમાંથી બહાર જશો ને તો જ સુખી થશો, આનો સ્વભાવ નહીં બદલાય. જાઓ.
હા.
ના ના, મેં ના પાડી ને.
જાઓ, તમને કીધું ને મેં, હું હું કહું છું ને, તમે જાઓ.
ના
હવે બેન, આ ઘર, આ ચાર દિવાલ વચ્ચે તું રહેજે, ઠીક છે? અને આજથી તારો ભાઈ પણ તારા માટે મરી ગયો રે. હવે આ ચાર દિવાલને તું તારો પરિવાર બનાવીને રે.
ના.
શંકાશીલ અને જીદ્દી સ્વભાવનો આ જ પરિણામ આવે.